નામ તમારું?
કિશોરભાઈ.
કિશોરભાઈ, આજે પાછોતરો વરસાદ થયો છે, ખેડૂતોને શું નુકસાની થઈ છે?
ખેડૂતોને નુકસાની ગણો તો પાયમાલ જ છે ખેડૂત. એનું ગણતરી એવી છે કે 12 મહિનામાં મહેનત કરી હોય, આ છેલ્લે ઓણ સાલ વરસાદ ઓછાના હિસાબે પાક એક આવશે, એ પાકમાં અત્યારે છેલ્લે લુવાઈ ગયા. હવે આમાં ભાગ્યની ગણતરી કરો તો એની મજૂરીના નથી છૂટે એમ, ખેડૂતની નથી છૂટે એમ, અને માલઢોરવાળા જાજા દુઃખી છે, કારણ કે જે રાખે છે એને અટાણે ચારો શું નાખવો એ વિચાર કર્યા જેવી વાત છે.
તમારે કેટલા વીઘા જમીન છે, શેનું વાવેતર કર્યું?
25 વીઘા મગફળીનું વાવેતર છે, 25 વીઘા જમીન છે એટલે અને મગફળી છે, એમાં 50% તો નુકસાનીમાં ગઈ અને નીણ બગડી કુછ એ જુદું.
નીણ બગડે તો તમારા જે માલ ઢોરની શું પરિસ્થિતિ થાય?
માલઢોરની પરિસ્થિતિ શું થાય, લેવાનું રહીએ. જો સરકાર કાંઈ સહાય કરે તો કુસો પાણી લેવાનું, બાકી પાણી તો નથી, નકર લીલું 5 વીઘાનું 2 વીઘાનું વાવી દે તો એ હૈલા રાખે, પણ એ થોડુંક નબળાઈ છે એટલે નથી ભાવ.
સરકાર તો સહાયતાની વાતો કરે છે.
સહાયતાની વાતો તો ચાલુ જ રહે છે ને, એ ક્યાં વાંધો છે? સહાય તમે હરરોજ ટીવીમાં જોવો, ફોનમાં જોવો, જ્યાં જોવો ત્યાં આટલી ખેડૂને સહાય, આટલી સહાય, પણ શેમાંથી? સમજી લ્યો, પરસેવો ખેડૂને વરે છે. એને અધિકારીઓને તો ગાડી કાળા કાચવાળી હોય, એસી વાળી હોય, એને તો કંઈ ગાડી સિવાય એ આવતા નથી, તો એને એ શું ધંધો કરે? લુવાનું ખેડૂને.
શું માગણી છે તમારી?
નાની પબ્લિક દુઃખી છે, ગમે ત્યાં જાઓ.
શું માગણી છે ખેડૂત તરીકે તમારી?
માંગણી તો હજી જાહેરાત કરે છે એનું 50% દેતા હોય તો સારું, અમે જ કહીશ. બરોબર છે. આ 2000નું કે 2000માં અટાણે બધાય ખેડૂને મળશે, બધાય ખેડૂને મળશે, પણ 25% નહીં નથી દેતા 2000. બરોબર છે. આમ છે બધું. હે
જગદીશભાઈ.
જગદીશભાઈ, વાત કરીએ તમારે કેવડી જમીન છે, તમે શેનું વાવેતર કર્યું હતું, આ પાછોતરો વરસાદ થયો છે, શું નુકસાની થઈ છે?
આ મગફળીના પાથરા પલળી ગયા અને મગફળી ડેમેજ થઈ ગઈ, પાલો બગડી ગયો, ઢોરનો ચારો બગડી ગયો.
તમારે કેટલા વીઘા જમીન છે, શું વાત છે આખી?
જમીન તો મારી પાસે 50 વીઘા છે.
શેનું વાવેતર કર્યું હતું?
મગફળીનું હતું અને તુવર હતી, તો મગફળીમાં તો પાલો બગડી ગયો, ઢોરનો ચારો વહી ગયો, મગફળી ડેમેજ થઈ ગઈ.
મગફળીમાં જે ટેકાના ભાવે ખરીદી થશે કે નહીં?
આ ટેકાના ભાવમાં ન સંભાળે, પાછા પલળી કરી એટલે રિજેક્ટ કરે, એટલે ત્યાં લઈ જાવી નકામી થાય.
કેટલા સમયથી મહેનત કરતા હતા?
4 મહિના ને 5 દી થયા.
શું માગણી છે તમારી?
સર આપે નહીં, હું માંગણી કરવી ભાઈ? આપતા નથી ને ખોટી માંગણી કરવી મારે કે અમને આપે કાંઈક. આપતા તો કોઈ કઈ છે નહીં.
સરકાર તો એમ કે છે અમે ખેડૂતોની સરકાર છે.
ના ના, ખોટી વાત છે, કાંઈ સરકાર ખેડૂતની નથી, એ ખોટી વાત છે.
તો કોની સરકાર છે?
સરકાર ઉદ્યોગપતિની.
અને આજે બધું આ તમારી મગફળી બગડી ગઈ છે 17 વીઘાની, તો શું માગણી છે તમારી?
આપે ને હું માંગણી કરવી? આપે તો માંગણી કરીને, આપતા નથી ને માંગણી કરવી. કોઈ દી અમને આપ્યું નથી. મારે કહ્યું તુવરનું પોર સર્વે કરી ગયા છે, જોઈ ગયા હતા, ફોટા પાડી ગયા, કાંઈ આપ્યું નથી. શું કેવું તમને? નકર મને તુવરમાં આપ્યું હોત તો તેમ થાય કંઈક દે હાલ, એમાં કઈ આપ્યું નહોતું.
આ ક્યારે મગફળી વીણવાની હતી?
અરે આ 2 દી પછી આ લગભગ મંગળવારે કે બુધવારે તો હાલ હાલી જાય. મંગળવારે.
હવે શું પરિસ્થિતિ છે?
હવે તો આ 7-8 દી બે આવવાનું, વરસાદ નો આવે, આપવા દેવાની, સુકાઈ જાય પછી નીકળે પછી પાલો તો નિહારી મૂકી દેવાની. આ તો આખી રોડ ભાવ નો મગફળી ડેમેજ લઈ લેવાની, જે ભાવ આવે એ ભાવ મૂકી વેચી નાખવાની. જગદીશ ભાઈ ટીલાળા.